surendranagar ધ્રાંગધ્રાની વિવિધ સ્કૂલો ખાતે તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા સામાજિક, શૈક્ષણિક, સાંસ્કૃતિક તેમજ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હાથે ધરવામાં આવે છે. આજરોજ ધ્રાંગધ્રાની વિવિધ સ્કૂલોમાં શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે ધ્રાંગધ્રાની જુદી જુદી ખાનગી શાળાઓ સાધના વિદ્યાલય, તપોવન વિદ્યાલય તેમજ શિખર પબ્લિક સ્કૂલ ખાતે તેજસ્વી ફાઉન્ડેશનના પ્રમુખ જલ્પાબેન ઝાલા, ઉપપ્રમુખ કલ્પનાબેન પટેલ તેમજ મહામંત્રી સોહિલભાઈ શેખ અને જયેશભાઈ ઝાલા દ્વારા સ્કૂલના શિક્ષણ તેમજ રમતગમત સહિતની પ્રવૃત્તિઓમાં શ્રેષ્ઠ પરિણામ બતાવનાર વિદ્યાર્થીઓનું સર્ટિફિકેટ, મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. વિદ્યાર્થી જીવન ઉમદા ભવિષ્યનો મજબૂત પાયો છે, ત્યારે બાળકોમાં સારું પરિણામ લાવવાની ધગશ જાગે, એમનું માનસિક મનોબળ મજબૂત બને તેમજ જીવનમાં ઉચ્ચ મૂલ્યો હાંસિલ કરવાનું સ્વપ્ન પ્રબળ બને તેવા ઉમદા આશય સાથે તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા શૈક્ષણિક સંસ્થાઓના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે. જો કે ફાઉન્ડેશનના કાર્યને શિક્ષણ જગત સાથે અનેક બુદ્ધિજીવીઓ અને ધ્રાંગધ્રાવાસીઓ ખાસ વધાવી રહ્યા છે.
પટેલ પૃથા વિજયભાઈ છે. હું ધોરણ અગિયાર કોમર્સમાં અભ્યાસ કરું છું. આજરોજ તપોવન વિદ્યાલયમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં તેજસ્વી તેજસ્વી ફાઉન્ડેશને અમારા ટોપર વિદ્યાર્થીઓ, જેમાં એકાવન વિદ્યાર્થીઓ હતા, તેમને પ્રમાણપત્ર આપીને સન્માનિત કર્યા. તે બદલ હું તેજસ્વી ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ સુવેરા શીતલબેન દિલીપભાઈ છે. હું ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલ the Shikhar public સ્કૂલમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તેજસ્વી ફાઉન્ડેશને અમારા ટોપર વિદ્યાર્થીઓ, કે જેમાં એકાવન વિદ્યાર્થીઓ હતા, તેમને પ્રમાણપત્ર આપીને સન્માનિત કર્યા. તે બદલ હું તેજસ્વી ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભાઈ છે. હું સાધના સાધના વિદ્યાલય ધ્રાંગધ્રામાં બાર કોમર્સમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને આજે તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા અમને તેજસ્વી તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યું હતું. તે બદલ હું તેજસ્વી વિદ્યાર્થી તેજસ્વી ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભારી છું.
ભારત ધ્રાંગધ્રાની સુપ્રસિદ્ધ શિખર પબ્લિક સ્કૂલમાં ચાર સપ્ટેમ્બરના રોજ આજે શિક્ષક દિન બાળકો દ્વારા ખૂબ હર્ષભેર ઉજવવામાં આવેલ છે. આવતીકાલે પાંચ સપ્ટેમ્બર, જે આપણે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં શિક્ષક દિવસ તરીકે ઉજવીએ છીએ, એ એ પ્રોગ્રામ છે એ આજે આપણે ચાર તારીખે શિખર પબ્લિક સ્કૂલના દરેક વિદ્યાર્થીઓએ હર્ષભેર એમાં ભાગ લઈ અને એની ઉજવણી કરેલી છે. તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા આ બાળકો સ્કૂલના જે છે કે જેણે દરેકે દરેક ક્ષેત્રમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવેલ છે, એ બાળકોને સર્ટિફિકેટ આપી અને સન્માનિત કરવામાં આવેલ છે. અને તેજસ્વી ફાઉન્ડેશન છે, દરેકે દરેક ક્ષેત્રમાં પોતાનું યોગદાન આપે છે અને જે જરૂરિયાત હોય લોકોને અથવા તો જે પણ જગ્યાએ એમને લાગે કે અહીંયા જરૂરિયાત છે, તો એ પ્રમાણે એ લોકો પહોંચી અને પોતાનાથી બનતા બધા જ પ્રયત્નો દ્વારા જરૂરિયાતમંદને સહાય પૂરી પાડવા માટે તત્પર રહે છે.
આજે ચાર સપ્ટેમ્બર, આવતીકાલે પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસની ઉજવણી. આજે રોજ સાધના વિદ્યાલયમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા શાળામાં જે વિદ્યાર્થીઓને પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલ હોય, તેમજ કોઈ પણ એક્ટિવિટીઝ હોય, રમતગમતની એક્ટિવિટીઝ હોય કે ડ્રોઈંગ સ્પર્ધા હોય, તેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલ હોય તેવા વિદ્યાર્થીઓને તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. મને જાણવા મળી વિગત એ મુજબ તેજસ્વી ફાઉન્ડેશન ટ્રસ્ટ એટલે ધ્રાંગધ્રાની અંદર નવું હમણાં ટ્રસ્ટ શરૂ થયું છે. આ ટ્રસ્ટ દ્વારા ધ્રાંગધ્રામાં શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, રમતગમતની પ્રવૃત્તિઓ કે આપત્તિકાળ દરમિયાન કાંઈ પણ સેવાકીય પ્રવૃત્તિનું કામ હોય તો આ તેજસ્વી ફાઉન્ડેશન ખડે પગે ઊભું રહેશે. અને ખરેખર જયેશભાઈ ઝાલા અને એની ટીમ દ્વારા આ ફાઉન્ડેશનમાં સારી એવી કામગીરી કરવામાં આવે છે. હું દિલીપભાઈ માકાસણા, સંચાલક શ્રી સાધના વિદ્યાલય ધ્રાંગધ્રા, તેજસ્વી ફાઉન્ડેશનને ખૂબ ખૂબ બધાઈ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. આવું સારું કામ કરતા રહો અને લોકોનો સપોર્ટ પણ મળશે એવી હું ખાતરી આપું છું.
હિતેશ રાજપરા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.